હર ઘર તિરંગા આજે થરાદ જાણે તિરંગામય થઈ ગયું હોય દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું દરેકે દરેક નાગરિકો હજારોની સંખ્યામાં આજે બહાર આવ્યા સાથે જોડાયા તેમજ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલ પુષ્પોથી કર્યું અલગ અલગ એની પરંપરાઓ પ્રમાણે પાઘડી સહિતનું સ્વાગત કરીને ફુલારોથી તિરંગાનું આન બાન અને શાન જળવાય તે માટેનું તે પ્રમાણેનું સ્વાગત કર્યું હું તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર માનું છું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશભક્તિની વાત કરી છે જે સ્વદેશીપણાની વાત કરી છે એ સ્વદેશીપણું એ દરેક નાગરિકનો સંકલ્પ બને તે ભાવ સાથે આજે તિરંગાને બાન અને શાન વધે તે પ્રમાણે બધાએ સલામી આપી છે ઓપરેશન સિંદુર બાદ પહેલી વખત અત્યારે તિરંગા યાત્રાને લોકોમાં ઓપરેશન સિંદુરે દેશની અંદર દેશના દરેક દરેક નાગરિકની અંદર એ સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે દરેક નાગરિકને લાગે છે કે આપણે પણ જે રીતે દુનિયાના બાકી ડેવલપ દેશો હતા તે ઓપરેશન કરી અને દુશ્મન દેશની ધરતી ઉપર જઈને દેશના દુશ્મનોને નેસનાબૂદ કરવાનું કામ કરતા તેની વાર્તાઓ માત્ર પુસ્તકમાં સાંભળતા તેવું નહીં આપણી બહાદુર સેનાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ બાબત પણ કરી બતાવી છે કે હવે ભારત એ નવું ભારત છે હવે ભારત એ અલગ ભારત છે